એકવીસ જગ્યા ઉપર ભરતીની જાહેરાત કરવામાં આવી છે જેના ફોર્મ તમે ચાર ઓગસ્ટથી અઢાર ઓગસ્ટ દરમિયાન ઓનલાઈન માધ્યમથી એટલે કે ઓજસ પર ભરી શકશો આગળ વધીજો દોસ્તો અહીંયા જે એકવીસ જગ્યાઓ પર ભરતી આવી છે તેની અંદર પુરુષ ઉમેદવારોની વાત કરીએ તો અહીંયા દસ જગ્યાઓ બિન અનામત કેટેગરી માટે છે બે જગ્યા ઇડબ્લ્યુએસ કેટેગરી માટે એક જગ્યા અનુસૂચિત જાતિ અને ત્રણ જગ્યા અનુસૂચિત જાતિ એસસીબીસી માટે પાંચ જગ્યા રિઝર્વ રિઝર્વેશન મહિલાઓની વાત કરીએ ત્રણ જગ્યા ઓપન કેટેગરી માટે છે અનુસૂચિત જાતિ માટે એક એસસીબીસી માટે એક જગ્યા છે જ્યારે અનુસૂચિત જાતિ આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસ માટે એક પણ જગ્યા વેકેન્સી નથી શારીરિક અસક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે ઝીરો વેકેન્સી છે અને મેં માજી સૈનિક ઉમેદવારો માટે અહીંયા બે વેકેન્સી પર જાહેરાત આવી છે વધુ આગળ વાત કરીશું દોસ્તો આ ભરતીની અંતર્ગત ભારતના નાગરિકો આ ખૂબ જરૂરી છે એજલિમિટેશનમાં અઢાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ એજ અઢાર વર્ષથી ઓછી અને પાંત્રીસથી વધારે હોવી જોઈએ નહીં વરમર્યાદામાં અહીંયા લિમિટેશન અને છૂટછાટ આપવામાં આવી છે જેમાં મહત્વપૂર્ણ છે ચાલીસથી વધારે તમારી એજ હોવી જોઈએ નહીં સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવાર અને અનામત કેટેગરીના પુરુષ ઉમેદવાર એના સિવાય દરેકની એજ લિમિટેશનમાં પિસ્તાલીસ વર્ષ સુધીની મહત્તમ એજ લિમિટેશન આપવામાં આવી છે એનાથી વધારે તમારી એજ હોવી જોઈએ નહીં પગાર ધોરણ તમને પ્રથમ પાંચ વર્ષ માટે ઓગણીસ છસ્સો જ્યારે પાંચ વર્ષ પછી સંતોષકારક કામગીરી જણાશે તો સાતમાં પગાર પંચ પ્રમાણે ચોમ્માલીસ નવસોથી એક લાખ બેતાલીસ હજાર ચારસો લેવલ આઠ પ્રમાણે પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મળવાપાત્ર રહેશે શૈક્ષણિક લાયકાત વાત કરીએ તો પ્રોસેસ બેચલર ડિગ્રી ઇન આર્કિટેક્ચર આર્કિટેક્ચરમાં બેચલર ડિગ્રી હોવી જરૂરી છે બેઝિક નોલેજ હોવું જોઈએ કોમ્પ્યુટરનું અને એડેક્યુટ નોલેજ ઓફ ગુજરાતી અને હિન્દી બોથ હિન્દી અથવા તો ગુજરાતીનું બંનેનું જે નોલેજ છે તમારા પાસે હોવું જરૂરી છે આગળ વધીશું દોસ્તો અહીંયા જે રિઝર્વ કેટેગરીના ઉમેદવારો છે તેમના પાસે પોતાના ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે જેથી કરીને આગળ જતા તકલીફ ના થાય ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે આગળ વધીએ દોસ્તો અહીંયા જે અન્ય ઇન્ફોર્મેશન આપવામાં આવી છે દિવ્યાંગ ઉમેદવારો માટે માજી સૈનિક ઉમેદવારો માટે અને વિધવા ઉમેદવારો આ ઉપરાંત જે રમતગમતના વધારાના ગુણ મેળવવા માંગતા હોય એ ઉમેદવારો દરેક માટે અહીંયા ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી છે તો દરેક ઉમેદવારો પોતાને લગતી માહિતી જરૂરથી વાંચી લે તમને જીએસએસબીની વેબસાઇટ પર આ પીડીએફ ડાઉનલોડ કરવા મળી જશે શૈક્ષણિક લાયકાત મર્યાદા અન્ય લાયકાત માટે નિર્ધારિત તારીખ અઢાર ઓગસ્ટ રાખવામાં આવી છે કોમ્પ્યુટર વિશે આપણે વાત થઈ ગઈ ધોરણ દસ અને બારમાં કોમ્પ્યુટરનો વિષય સાથે પાસ કરેલી હોવી જોઈએ અથવા કોમ્પ્યુટર વિષય ના હોય તો કોમ્પ્યુટરનું અલગથી તમારે સર્ટિફિકેટ મેળવવાનું રહેશે અન્ય અને દોસ્તો એ પણ તમારે જે નિમણૂક મેળવતા મેળવતા પહેલાં આ સર્ટિફિકેટ અચૂક રજૂ કરવાનું છે અરજી કરવાની રીતની વાત કરીએ તો ચાર ઓગસ્ટથી અઢાર ઓગસ્ટ દરમિયાન ઓજસ ડોટ ગુજરાત ડોટ જીઓવી ડોટ ઇનની વેબસાઇટ પર તમે અરજી કરી શકશો વધારે માહિતી તમને આ જે પીડીએફ છે એમાંથી મળી જશે પરીક્ષા ફી અનામત માટે પાંચસો અને અનામત વર્ગ માટે ચારસો દોસ્તો આ પરીક્ષા તમે જો ઉપસ્થિત રહેશો આપશો તો તમને પરીક્ષા ફી પરત મળવાપાત્ર છે તો આજની માહિતીમાં આટલું રાખી છે ફરીથી મળીશું નવી અપડેટ સાથે ત્યાં સુધી ગુડ બાય